નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, લેટેસ્ટ અપડેટ મળી રહી છે ટાટ ભરતીના મેરિટને લઈને મહત્વનો જે પરિપત્ર લેટેસ્ટ અપડેટ કહી શકાય, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ ટેલિગ્રામ ગ્રુપ બનાવે છે અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. કોઈ પણ એક્ઝામ આવે, ટાટ, ટેટ અન્યથા કોઈ પણ શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક, કોઈ પણ ભરતી આવે તમે જોઈન કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વીડિયો શરૂઆત કરીએ છીએ આપણે. સિત્તેર અને ત્રીસ ટકા ગુણભારના બદલે સો માર્ક્સની મુખ્ય પરીક્ષા મેળવેલ ગુણ પર મેરિટ ગણવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અગાઉના સમયમાં ટાટ પરીક્ષા બાદ શિક્ષણ સહાયક ઉમેદવારોની ભરતી માટે સિત્તેર ત્રીસ મુજબ ટાટ સિત્તેર plus B Ed plus M Ed graduation post graduation ત્રીસ આમ સો ધ્યાનમાં લઈને મેરિટ તૈયાર કરવામાં આવતું હોય, જેના કારણે સ્વાભાવિક રીતે ઘર બેઠા કેટલીક અપવાદરૂપ વિગતો નાના નાના રૂપે અભ્યાસ કર્યા વિના વિના ઘર બેઠા ડિગ્રી અને વધુમાં વધુ માર્ક્સ મેળવી લેવાને કારણે તેવા ઉમેદવારને ફાયદો તો ફાયદો તો બાકીના ઉમેદવાર નુકસાન થતું હોવાનું જાણવાનું હતું. જેની તુલનામાં અન્ય સ્પર્ધાત્મક દ્વિસ્તરીય પરીક્ષા, ખાસ કરીને વર્ગ એક બેની સ્પર્ધા પરીક્ષામાં માત્ર મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણના આધારે મેરિટ બનતું હતું, જેના કારણે પારદર્શકતા મળી રહી છે. બે હજાર ત્રેવીસમાં લેવાયેલ ટાટની દ્વિસ્તરીય પરીક્ષામાં પણ આ પ્રકારની થિયરીમાં ઉપયોગ કરવામાં આવ્યો હતો. કોઈ પણ પ્રકારની વિસંગતતા ઊભી ન થાય. રાજ્યની સરકારી રાજ્ય રાજ્ય સરકાર શિક્ષણના હિતમાં તમામ પરીક્ષા પારદર્શક બનાવવાનો સક્રિય પ્રયાસ હાથ ધરી રહ્યું છે, ત્યારે ટાટ પરીક્ષા પણ પણ વર્ગ એક બેની દ્વિસ્તરીય પરીક્ષાના જ્યાં માળખા જ્યારે અમલ મૂકવામાં આવે છે તેવા સમયે ઉમેદવાર સિત્તેર ત્રીસ ટકાના ગુણભારના બદલે સો મુખ્ય પરીક્ષા મેળવેલ ગુણને ધ્યાનમાં લઈને મેરિટ બનાવવામાં આવે તેવી માંગ કરી રહી છે. ઉલ્લેખનીય છે કે ઘણા વર્ષ અગાઉ પ્રાથમિક શિક્ષકો ભરતી વખતે કોવિડ, ચિત્ર, સંગીત, શ્રાવણ અન્ય તેમાં એક પરીક્ષા કુલ પાંચ પાંચ પરીક્ષા બે બે ગુણ એમ દસ ગુણ આપવામાં આવતા હતા, જેનામાં ગંભીર ગેરરીતિની આશંકા જણાતા તે સમયે દસ ગુણ ભાર રદ કરી માત્ર પીટીસી મેળવેલ ગુણના ભારમાં ધ્યાનમાં રાખીને ઓગણીસ સત્તાણુંથી ભરતી શરૂ કરવામાં આવી હતી. જેથી હવે ટાટ પરીક્ષામાં સિત્તેર ત્રીસ સિત્તેર ત્રીસ ગુણના આધારે મુખ્ય પરીક્ષા લેવામાં આવે. સાથે સાથે મિત્રો, જે ઉમેદવાર માગણી તરફ રાજ્ય સરકાર શિક્ષણ વિભાગ પાસે ઉમેદવાર લિખિત માગણી કરવામાં આવી છે. અને મિત્રો, ટાટની પરીક્ષામાં પારદર્શકતા વધારવાનું તો ગુણ ગુણોત્સવભર ઉમેદવારો શિક્ષકોને તક મળી છે. આ મિત્રો, જે ટેટ વન, ટેટ ટુ ખાસ શિક્ષકોની ભરતી માત્ર મુખ્ય પરીક્ષા મેળવેલ ગુણના આધારે ભરતી નિમણૂક શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવે તેવી માંગ અહીં જોવા મળી છે. માધ્યમિકમાં શિક્ષણની ભરતી માટે ટાટની મુખ્ય પરીક્ષા ગુણ આધારે મેરિટ બનાવતી અહીં રજૂઆત કરવામાં આવી છે. તો મિત્રો, આ હતી latest update. Thank you very much.